હા મિત્રો, આપણે વાત કરીશું કે ભાઈ, સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન હવે ખૂબ નજીક છે. સ્વાભાવિક છે, અનેક જે પાર્ટીઓ પોતપોતાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના રાજેશ રાઠવા, જે રાજેશ લગામી પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં હતા અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને 5-6 મહિના એને થઈ ગયો સમય, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે એમને કોઈ પ્રકારનો, એટલે કે મિત્રો, આમ આદમી પાર્ટી કોઈ જવાબદારી આપશે અથવા અમને કોઈ મંત્રી બનાવશે અને ક્યાંક ને ક્યાંક અમને કોઈ હોદ્દો આપશે અને ક્યાંક ને ક્યાંક અમે આમ આદમી પાર્ટીમાં એક હોદ્દેદારી સંભાળી અને આમ આદમી પાર્ટી મજબૂત કરીશું એવો કોઈ વિચાર રાખીને ગયા હશે. પરંતુ આજ સુધી જે રાજેશ લગામી, રાજેશ રાઠવાને કોઈ પ્રકારનો હજુ જે આમ આદમી પાર્ટી દ્વારા હોદ્દો આપવામાં નથી આવ્યો અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી એમને ખાલી પ્રચાર પ્રસાર જ કરાવી રહી છે એવું અમુક લોકો જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રાજેશ રાઠવા છે એમનું ખરેખર કોઈ પ્રકારનું ચોક્કસ નિવેદન તો નથી આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકોની જે વાતો આપણે સાંભળીને એક વિડીયો લાવ્યા છે. મિત્રો, વાત કરીએ તો રાજેશ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જે છોટાઉદેપુર જિલ્લાના યુવા મોરચા અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યભારી અધ્યક્ષ હતા, પરંતુ જે આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે એમને કોઈ પ્રકારનો હોદ્દો મળશે એવો કોઈ વિચાર રાખીને ગયા હશે, પરંતુ આજ સુધી એમને કોઈ પ્રકારનો હોદ્દો, કોઈ પ્રકારનો મંત્રી તંત્રી કે કોઈ પ્રકારની જવાબદારી એમને આપવામાં જ નથી આવી. હજુ સુધી રાજેશ રાઠવા એક ખાલી કાર્યકર્તા તરીકે આમ આદમી પાર્ટીમાં કામ કરી રહ્યા છે. તો મિત્રો, હવે આ ઇલેક્શન પહેલાં નવો વળાંક આવી શકે છે એવી શક્યતાઓ લોકો જણાવી રહ્યા છે કે ભાઈ, જે રાજેશભાઈ રાઠવા હવે ભારતીય જનતા પાર્ટીમાં પાછો જવાનો છે અને કારણ કે આમ આદમી પાર્ટીમાં એમને કોઈ પ્રકારની જવાબદારી આજ સુધી આપવામાં આવી નથી અને જે આમ આદમી પાર્ટી એમને ખાલી કાર્યકર્તા તરીકે જ વાપરી રહી છે અને ક્યાંક ને ક્યાંક એમને પ્રચાર પ્રસાર જ કરાવી રહી છે. આમ આદમી પાર્ટી એમને કોઈ પ્રકારનો હોદ્દો કે કોઈ પ્રકારની જવાબદારી આપતી નથી અને ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીમાં કદાચ એ જાય તો ફરી એને કોઈ પ્રકારનો એ પ્રમુખ અથવા ચેરમેન જે એમની ખુરશી એમને મળી શકે છે એવું લોકો જણાવી રહ્યા છે. કારણ કે આમ આદમી પાર્ટી હવે વિસ્તારમાં પ્રચાર પ્રસાર તો કરી રહી છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટી છે એ જ એ વિસ્તારમાં પોતાનો સામ્રાજ્ય ઊભું કરવાનું છે અને એ ભારતીય જનતા પાર્ટી પોતાનો વિકાસ એ વિસ્તારમાં કર્યો છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જ એ વિસ્તારમાં એ પોતાનું રાજ ચલાવવાનું છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એ ખાસ કરીને વિકાસ એ વિસ્તારમાં કર્યો છે, એના માટે જ લોકો આમ આદમી પાર્ટીને હવે બાજુમાં રાખશે અને ભારતીય જનતા પાર્ટીને જે વિસ્તારમાં લાવવાના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે એ વિસ્તારમાં પોતાનો ગઢ બનાવી લીધો છે. તો મિત્રો, લોકોના અલગ અલગ નિવેદન આવતા હોય છે, પરંતુ ખરેખર જે ઓફિશિયલી જે રાજેશ રાઠવાનો કોઈ પ્રકારનો વિડીયો અથવા રાજેશ રાઠવાએ કોઈ પ્રકારની આપણે એમ કહેવાય કે વિડીયો જાહેર કર્યો નથી અને ક્યાંક ને ક્યાંક રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જ રહેશે અને સમય જતાં એ આપણે કોઈ પ્રકારનો એમ કહેવાય કે એમ કે ચોક્કસ પ્રકારમાં વાત તો નહીં કરી શકે, કારણ કે જે નેતાઓ છે એમનો કોઈ ગેરંટી રહેતી નથી. જે એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં જવા માટે એ નેતાઓ પોતપોતે પોતાની ખુરશી સંભાળવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાનો હોદ્દો મળી જતો હોય ત્યારે પાર્ટી પણ બદલી નાખતા હોય છે અને ક્યાંક ને ક્યાંક રાજેશ રાઠવા ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એવું લોકો જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ તો આવનારો સમય બતાવશે કે રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં રહે છે કે પછી ભાજપમાં જશે, એ તો મિત્રો સમય બતાવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એમને હજુ આવકારી રહી છે અને ક્યાંક ને ક્યાંક એમને હજુ ખુરશી આપવા માટેની બેઠક અને એમના ઇંતજારમાં જે ભારતીય જનતા પાર્ટી હજુ બેઠી છે. મિત્રો, રાજેશ રાઠવા ખાસ કરીને એ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં પ્રચાર પ્રસાર આમ આદમી પાર્ટી દ્વારા કરી રહ્યા છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો. મિત્રો, આપણે કોઈ પાર્ટી પક્ષને પ્રચાર પ્રસાર કરતા નથી, આપણે કોઈના દિલને ઠેચ પહોંચે એવા વિડીયો લાવતા નથી, પરંતુ જે લોકોને એન્ટરટેન કરવા માટેના વિડીયો આપણી ચેનલ પર આવતા હોય છે. તો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.